નમસ્કાર આપ અમદાવાદ સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં જેપી ગ્રુપ દ્વારા મકર સંક્રાંતિના પાવન અવસર નિમિત્તે અખી રીતે ઉજવણી કરવામાં આવી દર વર્ષે જેમ મકર સંક્રાંતિના પાવન દિવસે જેપી પી ગ્રુપ દ્વારા મકર સંક્રાંતિના પર્વ ઉજવણીના ગ્રુપ પતંગ ઉડાવણી નહીં પરંતુ ગ્રુપ દ્વારા જરૂરિયાતમંતોએ બિસ્કિટ બોર પરોઠા પસમો જેવા ખાદ્ય વસ્તુઓ ઘરે બનાવીને વિતરણ કરવામાં આવે છે અને જેપી ગ્રુપ દ્વારા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે જેવી બ્લડ ડોનેશન કેમ્પ કુદરતી હોડા ગૌસેવા પક્ષી બચાવ અભિયાન વિકલાંગ અથવા બ્રાન્ડ લોકોની સેવા સામાજિક પ્રવૃત્તિઓ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ ગ્રુપના યુવાનો અગ્રેસર કરી સેવાઓ કરતા હોય છે રિપોર્ટર દિનેશ પરમાર સુરત રવિ પાર્ટી સાથે માહિતેશની ખુશબુ વીએમજી ન્યૂઝ અમદાવાદ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે સૌ મિત્રો યુવાનો ફરી એક વખત તમારી સેવામાં અને સૌ લોકોની સેવા માટે સિટી જ સૌ લોકો સેવા કરતા હોય છે અમે લોકો અત્યારે ગામ વિસ્તારમાં જે મજૂર વર્ગના બાળકો છે એના સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ અને આ દિવસ ખાસ અમારા યુવાનો માટે કે જે લોકો ઘરે પતંગ ચગાવે છે આ મકર સંક્રાંતિના દિવસે પોતે ઉત્સાહથી ઉજવણી કરે છે ત્યારે અમારા યુવાનો સૌ ભેગા મળી અને એક સેવાકીય પ્રવૃત્તિમાં પતંગ ન ચગાવવાનો ખર્ચો બધો જ અમે અમારા આ પ્રવૃત્તિઓમાં વાપરીએ છીએ અને સૌ મિત્રોને વિનંતી છે કે આજના દિવસે ખરેખર આપણે પક્ષીઓનું રક્ષણ કરવું જોઈએ આપણું રક્ષણ કરવું જોઈએ અને ત્યારબાદ પશુ પક્ષી અને પ્રાણી માત્રનું પણ આપણે રક્ષણ કરવું જોઈએ સૌ મિત્રોને વિનંતી છે કે આવા સારા કાર્યમાં જોડાય અને સૌ કામ સૌ કોઈ સારા કામ કરે જય હિન્દ જય શ્યાના ગ્રુપનું શું નામ છે અમારા ગ્રુપનું નામ છે જેબી ગ્રુપ એટલે કે જય બજરંગ ગ્રુપ રસકાણા સુરત